નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. TAPI જિલ્લાના ઉકાઈ સીપીએમ નજીક ટેન્કર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત, ચારને ઈજાઓ પહોંચી. TAPI જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ સીપીએમ નજીક એક ટેન્કરના ચાલકે પોતાનું વાહન ગફલતભરી રીતે હંકારી લાવી મકાઈ ભરેલું ટ્રેક્ટરમાં ધડાકાભેર ટક્કર મારતા ટ્રેક્ટરના બે કટકા થઈ ગયા હતા. જે બનાવમાં ચાર લોકોને ઈજાઓ પહોંચી હોવાનું માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જ્યારે ટ્રેક્ટરમાં ભરેલું અનાજ રોડ પર વેરવિખેર થઈ જતા પરિવારને આર્થિક નુકસાન પહોંચ્યું હતું. જે બનાવને લઈ પોલીસને જાણ કરાઈ હોવાની માહિતી મળી રહી છે. સોનગઢના ઘાસિયામેળા ગામનો સાત વર્ષીય બાળક ઝાડ ઉપર ફસાયેલો પતંગ લેવા જતા વીજ લાઇનને અડી જતા વીજ કરંટ લાગવાથી મોત નીપજ્યું. સોનગઢ પોલીસ મથક ખાતેથી શનિવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ ઘાસિયામેળા ગામના સાત વર્ષીય બાળક આયુષ કોટવાડિયા ઝાડ ઉપર ફસાયેલો પતંગ લેવા જતા વીજ વાયર સાથે અડી જતા તેમને વીજ કરંટ લાગતા કરુણ મોત નીપજ્યું છે. ત્યારે ઉત્તરાયણના તહેવાર પહેલા બાળક માટે પતંગ કાળરૂપી સાબિત થતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. તો બીજી તરફ બનાવને લઈ પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરની રફો દાબુ કેળવણી મંડળ મૃતક વિદ્યાર્થીના પરિવારને વહારે આવી. વ્યારા શહેરમાં આવેલ રફો દાબુ કેળવણી મંડળ સંચાલિત કે કે કદમ શાળા ખાતે અભ્યાસ કરતી ધોરણ દસની વિદ્યાર્થીની તન્વી ગામિત રમતા રમતા પડી ગઈ હતી, જે બનાવમાં તેમનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાની જાણ શાળાના શિક્ષક રુચિરભાઈ દેસાઈને મળતા તેમણે સંસ્થાના ટ્રસ્ટીઓ અને પ્રમુખની ઘટનાથી વાકેફ કરાવ્યા હતા અને સંસ્થામાં ઉતારવામાં આવેલ વિદ્યાર્થીઓના વીમા થકી પરિવારને એક લાખની સહાય વીમા રૂપે અર્પણ કરી માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વ્યારા સયાજી મેદાન ખાતે યોગ મહાશિબિર રાજ્યના મંત્રીની હાજરીમાં યોજાઈ. વ્યારાનગર ખાતે આવેલ સયાજી મેદાન ખાતે રાજ્યના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત અને યોગ ગુરુની હાજરીમાં સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત બે દિવસ વિશેષ યોગ મહાશિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારી અને પદાધિકારી સહિત મોટી સંખ્યામાં લોકોએ યોગ કર્યો હતો. ઉચ્છલના સાકરદા ગામે ટેન્કર ચાલકે સીસીટીવી કેમેરાના પોલમાં ટેન્કર ભટકાવી દેતા અકસ્માત સર્જાયો, ચાલકનું મોત નીપજ્યું. ઉચ્છલ પોલીસ મથક ખાતેથી શનિવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ સાકરદા ગામની સીમા હાઈવે પર ટેન્કરના ચાલક અર્જુનસિંહે પોતાનું વાહન બેફામ હંકારી લાવી રોડની વચ્ચે ડિવાઈડર પર ચઢાવી સીસીટીવીના પોલમાં ટેન્કર અથડાઈ દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમને શરીરે ગંભીર ઇજા થતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. TAPI પોલીસે લાજપોર જેલથી ફરાર થયેલા ખૂનના ગુનાનો આરોપીને મહુવા ભાવનગરથી ઝડપી લીધો. TAPI પેરોલ ફર્લો સ્ક્વોડ શાખા ખાતે શનિવારના છ કલાકની આસપાસ મળતી વિગત મુજબ વ્યારા પોલીસ મથકે ખૂનના ગુનામાં સંડોવાયેલો પ્રતીક ચુડાસમા લાજપોર જેલમાંથી વચગાળાના જામીન લઈ ફરાર થયો હતો, જે આરોપીને બાતમીના આધારે મહુવા ભાવનગર ખાતેથી ઝડપી લેવામાં આવ્યો છે. જે આરોપી આઠ માસથી ફરાર હતો, જેને મધ્યસ્થ જેલ ખાતે સોંપવામાં આવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
TAPI જિલ્લાની ઉકાઈ એકલવ્ય મોડેલ શાળા ખાતે રાજ્યના મંત્રીની હાજરીમાં રોબોટિક્સ લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. TAPI જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ એકલવ્ય શાળામાં રાજ્યના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતના હસ્તે ઈએમઆરએસ અદ્યતન રોબોટિક્સ લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જ્યાં બાળકોને અન્ય વિષયોની માફક રોબોટિક્સ વિષય તરીકે શીખવવામાં આવશે હોવાની વિગત પ્રાપ્ત થઈ રહી છે, જેમાં અધિકારી સહિત શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. વ્યારા તાલુકાના પનિયારી ગામના યુવકે દવા પી લેતા સારવાર અર્થે સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા. TAPI જિલ્લાના વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી શનિવારના રોજ મળતી માહિતી મુજબ ઉયના નાકા નજીક રાજેન્દ્ર ગામિતે અગમ્ય કારણસર ઝેરી દવા પી લેતા તેમને તાત્કાલિક વ્યારા સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી. Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.